મારું નામ જગદીશ ચનાલ છે હું અખિલ કચ્છ રાજસ્થાનની વાલ્મીકી સમાજનો ઉપ્રમુખ છું અમારે ત્યાં ઘણા ટાઈમથી નવરાત્રિને ગણેશ ચતુર્થીને આવા ધાર્મિક પ્રોગ્રામ થાય છે પણ ત્યાં એક એક પૂજાબેન ઓમપ્રકાશ ખેરાલિયા જેમનું નામ ઓમ જ્યોતિ છે પણ નિકનેમથી પૂજાબેનથી ઓળખાય છે ને એનો ભાઈ સૂરજ ઓમ પ્રકાશ ખેરાલિયા એ લોકો ઘણા સમયથી નવરાત્રિ હોય કે ગણેશ ચતુર્થી હોય કે અન્ય કોઈ ધાર્મિક પ્રસંગ હોય તો એ બગાડે છે ને દખાવ કરે છે ત્યાં સાર્વજનિક ચોક છે ત્યાં નાના નાના છોકરાઓને રમવા નથી દેતા અમારા જેવા અગેવાનું સમજાવવા જાય તો એ લોકો ખોટી ફરિયાદ કરી આવે અત્યારે બે દિવસ અગાઉ બે ચાર દિવસ અગાઉ એમને અમારા વિરુદ્ધ ખોટી ફરિયાદ કરી હતી પછી આપણે આઈજી સાહેબ પાસે જઈને એ લોકો ત્યાં જઈને ફરિયાદ કરી આવે બે ત્રણ જણા એના ઘરના જ ખાલી તો એ ખોટી ફરિયાદના વિશે હું બે દિવસ અંદર રહ્યો છું સમાજનો આગેવાન છું સાચો માણસ છું આ ખોટી ફરિયાદના મને બે દિવસ અંદર રાખ્યો છે એના વિરુદ્ધમાં અમારા સ્થાનિક બહેનોએ અત્યારે એ આવેદનપત્ર આપવા આવી છે એમાં તમામે તમામ લેડીસોએ સાઈન કરી છે અને એમને કીધો છે કે આ જે કરીએ છીએ એ ખોટી વસ્તુ છે ને એમને એવી ધમકી આપી છે કે હવે તમને અહીંયા કને અમે નાય તો ગણેશ ચતુર્થી કરવા દઈએ ના એ નવરાત્રિ કરવા દઈએ તો અમે સ્થાનિક માણસો ત્યાંના છે અને અમારા ઘર પણ ત્યાં જ છે આજે સનાતની હિન્દુ તરીકે પણ અમે લોકો આ તહેવાર ઉજવીએ છીએ તો સનાતની હિન્દુ થઈને એ પોતે પણ હિન્દુ થઈને આવા વ્યવહાર કરતા હોય કે અમે તમને અહીંયા હવે નહીં કરવા દઈએ ચેલેન્જ કરતા હોય તો અમે અમારા ધર્મ ને અમારી સંસ્કૃતિ વિશે તો અમે માથો પણ કપાવી લઈએ છીએ તો અમે આ બધે અમારા જે ધાર્મિક પ્રોગ્રામ છે એમની ધમકીઓથી અમે કેમ બંધ કરીએ તો મારી નર્મ અપીલ છે અમે અગાઉ પણ એની અરજી કરેલી છે એક વરસ પહેલાં પણ કરેલી છે અરજી બી ડિવિઝન પોલીસ સ્ટાફને એક વરસ પહેલાં પણ અરજી કરેલી છે અને આજ જ દખો હતો ગણેશ ચતુર્દી આ લોકો અમારી બગાડી હતી અગાઉ પણ જગદીશભાઈ જી હા એમાં સાહેબ એવો છે કે અમુક ત્યાં જુગાર ચાલુ થવાની છે એવા વાવર મળ્યા છે પણ મને બે ચાર જણાના ફોન આવ્યા છે ને એમ કહેવામાં આવ્યો છે ભાઈ હજી ચાલુ થયા નથી એટલે તમે એના વિશે આવેદનપત્ર ન આપો જ્યારે ચાલુ થાય ત્યારે કરજો કારણ કે એમાં અમારા જે ભાઈઓ છે જે અમારા પોલીસકર્મીઓ છે એ અમારો બહુ સપોર્ટ કરે છે એવો નથી કે નથી કરતા એમનો પણ ખરાબ ન લાગે એના વિશે અત્યારે અમે આંકડા ચાલે ચાલુ થશે ત્યારે એનો વિરોધ કરશું એના વિશે અત્યારે અમે આવેદનપત્ર નથી આપવાના પણ એ જે અસામાજિક તત્વો છે પૂજા છે સુરત છે એ લોકોને જ્યારે પણ અમે સમજાવવા જઈએ કે સ્થાનિક માણસો સમજાવવા જઈએ ત્યારે એ લોકો એમ કહે છે કે પોલીસ તો અમારા ખીચામાં છે અમે જ્યારે ગમે ત્યારે એને બોલાવી શકીએ ને એ સાચા છે ખરેખર પોલીસ એમના ખીચામાં છે એ પાંચ એ ફોન કરે એટલે પાંચ મિનિટ કે બે મિનિટમાં ત્યાં પોલીસ પહોંચે છે પીસીઆર આવે છે ને નાના નાના બાળકો જે ચૌદ વર્ષ પંદર વર્ષ સોળ વર્ષના એમના ખીચાઓ ચેક કરે છે એમના મોઢાઓ સૂંઘે છે એટલો અમને એક તરફથી પીસીઆરવાળાનો પોલીસવાળા જે બી ડિવિઝનલ છે એનો કાંઈ ત્રાસ નથી પણ પીસીઆર આવે ને ત્યાં બધેને હેરાન કરીને જાય છે આવે છે ચેક કરે છે કોઈના ખીચામાં કાંઈ નથી મોઢો સૂંઘી લે છે હેરાન કરે કાંઈ મળતું નથી હાલ્યા જાય એ એ પૂજાબેનને સૂરજભાઈ ખોટી ફરિયાદ કરે છે એના કારણે હવે ખોટા માણસોની ખોટી ફરિયાદ લઈને માણસોને હેરાન કરવાનું કામ કરે છે પીસીઆરવાળા હેલ્લો ભુજ તો કેમ છો તમે આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુબડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇસથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સ મેં બી મિલ જાયગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે